110 પાળિયા, બરોબર? વાડસડા ગામ, તાલુકો માણાવદર, ત્યાંના એ પાદરે 110 પાળિયા આવેલા છે. આપણે એની વાત કરવી છે. તો કે મિત્રો, વાડસડા ગામ, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ, ત્યાં 110 પાળિયાઓ છે ને ગામની પાદરે ખોડાયેલા છે. તો શું છે એનો ઇતિહાસ અને કેમી પાળિયા ત્યાં ખોડાયેલા છે અને કોના પાળિયા છે? તો કે એ પહેલાં 300 વર્ષ પહેલાંનો બનાવ છે કે આ ગામ ઉપર એક પ્રકારનો કર નહોતો. પહેલાંના સમયમાં એને રાજા રજવાડા વખતે એને ગામ ઉપર કર નાખવામાં આવતા, કર ખંડણી કરવામાં આવતી, ખંડણી ઉઘરાવવામાં આવતી. તો 300 વર્ષ પહેલાં આ ગામમાં એને એક ક્યાંય પ્રકારનો કર નહોતો નાખવામાં આવ્યો અને આખું ગામ એને સાત સાત ગામ હતા, આહીરોની જાગીર હતી, આહીર આહીર આહીરોની, બરોબર? તો એક પ્રકારનો કર નહોતો નાખ્યો, પણ બાપોજી ગાયકવાડ, જે બરોડાના રાજવી બાપોજી ગાયકવાડ અને સૌરાષ્ટ્રના ગામો ઉપર, અમુક ગામો ઉપર ને કર નાખવા માંડ્યા બાપોજી ગાયકવાડ, બરોબર? જુનાગઢના મુસ્લિમ સાથે, જુનાગઢના નવાબ સાથે મળીને અમુક ગામોમાં કર નાખીને ખંડણી ઉઘરાવવા માંડ્યા ભાઈ. તો વાડસડા ગામ ઉપર ધીમે ધીમે વાડસડા ગામ ઉપર આવ્યા, એક એનો સિપાહી આવ્યો ને કીધું કે ગામ ઉપર કર નાખવામાં આવે છે, ખંડણી તૈયાર રાખજો કે નકર ને યુદ્ધ માટે તૈયાર રહેજો. ત્યારે આહીરોનું ગામ હતું એટલે આખા આહીરો બધા છે ને એ ભાઈ મર્દો આહીર એણે વિરોધ કર્યો કે અમે ખંડણી દેશું નહીં, અમે કર લેશું દેશું નહીં, કે તમારે થાય એ કરી લેજો. તો એને કીધું કે યુદ્ધ માટે તૈયાર રહેજો. તો એ બનાવ છે કે ઈસવીસન 1743, ઈસવીસન 1743 આહીરોએ ખંડણી ન દીધી અને ધીંગાણું સ્વીકાર્યું, બરોબર? અને આહીરાણીઓ યુદ્ધમાં ગયેલા હે ને ભાઈ, અને એ હે ને બાપુજી ગાયકવાડ અને નવા બાપુજી ગાયકવાડની સેના હે ને ભાઈ આવી ગામના પાદરે ધામા નાખ્યા અને એ મુસ્લિમો, એટલે મુસ્લિમો એ બાપુજી ગાયકવાડની સેના અને આહીરો વચ્ચે ભાઈ ભયંકર ધીંગાણું જેવું ભાઈ, બરોબર? હાહાકાર મચાવી દીધો. અને એ ધીંગાણામાં જે આહીરો ગયા હતા ને એને આહીરાણીઓ પાણી પાતી હતી, પણ એક બારોટે દુવો કીધો કે તમે પાણી પાવશો બરોબર, એને બદલે કે તમે સામેવાળી સેના રહી એને પાણી મપાવી દો કે પાણી લોટા તમે મૂકી દો ને તલવારો ખેંચો કે. અને ભાઈ એ શું કહેવાય, એ બારોટનો દુહો સાંભળીને એ આહીરાણીઓ હતી ને એ આહીરાણીઓએ તલવાર લઈ અને પુરુષનો વેશ ધારણ કરીને ઘોડસવારી કરી ભાઈ, અને યુદ્ધમાં જંપરાયું ભાઈ. જેમ ઓલા ઘેટા બકરામાં છે ને 3 દિનો સિંહ ભૂખો ત્રાટકે ને એમ આહીરાણીઓ ત્રાટકા ભાઈ. અને એ ધીમું ધીંગાણું જેવું ભાઈ બાપુજી ગાયકવાડ હતા ને એની સેના અડધી પોણી સેના કાપી નાખી. અને પછી જુનાગઢ નવાબની સેના પહોંચી ગઈ. જેવા નવાબની સેના પહોંચી ને ભાઈ એ લોકો વચ્ચે યુદ્ધ થયું, ભયંકર ધીંગાણું ભાઈ. ધીંગાણું આખો દિવસ ચાલ્યું અને હાંજ પડી. હાંજ પડીને ભાઈ એ હાંજ પડી, હાંજ પડતા હતા ને એ બહુ ઘમસાણ ધીંગાણું જામી ગયું ભાઈ. અને સાંજ પડતાની અંધારામાં દી આસમો અને જુનાગઢના નવાબની સેના હતી ને એની હારે યુદ્ધમાં એ 110 સુરવીરો કામ આવી ગયા. એ 110 લોકોની લાશોને પડી ગઈ વાડસડા ગામના પાદરમાં, બરોબર? તો એમાં કોણ કોણ હતા? તો એમાં કે 31 આહિરાણીઓ અને 50 આહિર અને બીજા જે 20-30 લોકો એ ગામના લોકો હતા. એટલે 110 લાશોની વાડસડા ગામના પાદરમાં ઢળી ગઈ ભાઈ. 31 આહિરાણી અને 50 આહીરો ભાઈ. લોકો એને કે દી ઉગે ને દાન દે, ભભકે ઘીની ધાર, લડવામાં પાસા ન પડે એ આહિરના એંધાણ. ઈ આ ગામના પાદરે પાળી ઉગેલા છે, ઈ આ પાદરના પાદરે પાળી ઉગેલા ને એ પણ આ સત્ય ઘટનાની સાબિતી પૂરે છે. ક્યારેક જાઓ ને વાડસડા ગામ તો પાળિયાના દર્શન જરૂર કરજો. ડાંગર સરનામના પાળિયા હતા આહીરોના. જય માતાજી.